My YouTube family, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. અને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે મસ્ત મજાના 8 અને 8 વાગ્યા છે ને આપણે મસ્ત મજાનું બધું જ જમવાનું બનાવીને રેડી છે. મસ્ત મજાની કરી લીધી છે પૂજા અને મસ્ત જમવાનું પણ બનાવી દીધું છે. ચલો હું તમને બતાવું કે આજે મેં જમવામાં શું બનાવ્યું. સો ગાઈઝ, અહીંયા આપણું મસ્ત મજાનું જીગુની ફરમાઈશના હિસાબથી મસ્ત મજાનું બની ગયું છે પાલક પનીર અને રોટલી. અમે લોકો થઈ ગયા છે મસ્ત મજાના રેડી અને ચાલો આજે છે ને હું બહુ ટાઈમ પછી તમને જીગુ સાથે પણ મળાઈ.
શરમાઈ ગયા.
ગાઈઝ, આપણે આવી ગયા છે મસ્ત મજાના ઘરે અને ગાઈઝ છે ને ફિશ લોકોને ખબર પડી ગઈ, જેવું મેં દરવાજો ખોલ્યું ને એવું કે એ લોકો મતલબ કે ઘરમાં કોઈ તો આવ્યું. તો ચલો તમને બતાવું કેવી રીતે છે ને એ ઉછાલા મારે છે. હું એમના નજીક આવે ને એટલે શાંત થઈ ગઈ, પણ ચલો તો પણ તમને બતાવું છું કે જમવાનું આપતા આપતા કેવી રીતે મસ્તી કરે છે. સો ગાઈઝ, જો બધી એક સાઈડ પર આવી કૂદવા લાગી. તો ચલો કંઈ નહીં, ફટાફટથી આપી દે એમને જમવાનો. સો ગાઈઝ, હું આવી ગઈ છું મસ્ત મજાની ઘરે અને બસ હવે છે ને આપણે મસ્ત મજાનું બનાવી લઈએ જમવાનું. સો let's અમે લોકો થઈ ગયા છે મસ્ત મજાના જમીને ફ્રી અને થઈ ગયા છે મસ્ત મજાના રેડી. હવે અમે લોકો જઈ રહ્યા છે બહાર ફરવા માટે. અને ગાઈઝ, અત્યારે કેટલા વાગ્યા છે ખબર? પરફેક્ટ 10 વાગી ગયા છે. તો ચલો કંઈ મસ્ત મજાના બહાર જઈને આવીએ. અને ગાઈઝ, ઠંડી તો જબરદસ્ત છે, ઠંડી પણ છે આજે. તો કંઈ નહીં, ચલો તો પણ જઈએ માઇન્ડ ફ્રેશ કરવા માટે. સો let's છે અને અહીંયા બધા મસ્ત ઠંડીમાં ચાલી રહ્યા છે, વોકિંગ પર બધા નીકળે હે ને જીગુ?
દૂધ છે ઘરે?
યસ. સો ગાઈઝ, અમે લોકો મસ્ત મજાના આવી ગયા છે બહાર ફરીને અને મસ્ત મજાના મતલબ થોડી મજા આવી ગઈ, એમ થોડું માઇન્ડ મસ્ત મજાનું ફ્રેશ થઈ ગયું. જે શાકભાજી લેવાની હતી એ પણ લઈ લીધી અને મસ્ત મજાની સાફ કરીને મૂકી દીધી, જેથી કાલે સવારના મસ્ત સૌથી પહેલાં ઉઠીને ટિફિન જ બનાવવાનું રહે ફ્રેશ અપ થઈને. તો ને ગાઈઝ, અત્યારે કેટલા વાગી ગયા છે ખબર છે તમને લોકોને? 11:30 વાગી ગયા. તો ઓલમોસ્ટ સુવાનો ટાઈમ થઈ ગયો છે. સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું છે. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ, બાય.